નમસ્કાર, ડે સ્પેશિયલમાં આજની વિશેષ ચર્ચામાં હું મયુરી આપનું સ્વાગત કરું છું. ઘણા સમયથી આપણે રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની કથળેલી સ્થિતિ વિશે વારંવાર ચર્ચા કરી રહ્યા છીએ. દરેક રાજ્ય, દરેક દેશમાં કાયદો અને વ્યવસ્થા એ નિયંત્રણમાં હોય એ ખૂબ જ મોટો પડકાર છે પોલીસ તંત્ર માટે, ત્યાંના સ્થાનિક તંત્ર માટે, પ્રશાસન માટે. અને જ્યારે ગુજરાતમાં એવા બનાવો સતત સામે આવી રહ્યા છે, ક્યાંક દીકરીઓની સુરક્ષાની વાત હોય કે પછી ખુલ્લેઆમ તલવાર લઈને ફરતા એ લોકોની વાત હોય, જેના કારણે સ્થાનિકોમાં ભયનો માહોલ એક પેદા થાય છે, તંગદિલીનું એક વાતાવરણ ઊભું થયેલું જોવા મળે છે. અને બીજી તરફ જ્યારે નેતાઓને પૂછવામાં આવે છે કે આખરે આ પ્રકારે જ્યારે ખુલ્લા લુખ્ખા જે તત્વો છે એ જે બેફામ બન્યા છે તો એની પાછળનું કારણ શું, ત્યારે ક્યાંક અમુક નેતાઓના જે નિવેદનો છે એ ચર્ચાનો વિષય બન્યા છે. કાંતિ અમૃતિયા મોરબીના ધારાસભ્ય, તેમણે નિવેદન આપ્યું છે કે મોરબીમાં સિરામિક ઉદ્યોગમાં જે પરપ્રાંતિયો કામ કરવા આવે છે મોટા પ્રમાણમાં દારૂનું વ્યસન ધરાવતા જોવા મળે છે અને તેમને ખબર છે કે ગુજરાતમાં દારૂબંધી છે, તેમ છતાં ક્યાંક સતત વ્યસનના આધારે તેઓ પછી ગુનાહિત પ્રવૃત્તિઓ તરફ વળે છે અને આપણા માટે ચોક્કસ વાંધાજનક આ સ્થિતિ છે અને તેની સામે પગલાં લેવામાં જોઈએ. અન્ય ધારાસભ્યની વાત કરું, અમૂલ ભટ્ટનું એવું કહેવું છે કે અમદાવાદ પૂર્વમાં ખાસ કરીને જે સતત, કેમ કે આ વસ્ત્રાલની ઘટના જે બની એ વસ્ત્રાલની ઘટના બાદ જ આખા રાજ્યના લોકોની જે નજર છે એ અમદાવાદ તરફ પડી અને રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની જે એક પ્રકારે નકારાત્મક સ્થિતિ જે જોવા મળી રહી છે એ આ વસ્ત્રાલની ઘટનાને કારણે થઈ છે. તો આ વસ્ત્રાલ વિસ્તાર, ઓઢવ વિસ્તાર, રખિયાલ વિસ્તાર, વિરાટનગર, બાપુનગર જે વિસ્તારો જે અમદાવાદ પૂર્વના વિસ્તારો ગણાય છે, તો અમદાવાદ પૂર્વના મોટા ભાગના એ કિસ્સા કે જ્યાં ગુનાખોરીના બનાવો બને છે એ જે વિસ્તારો છે ત્યાં પરપ્રાંતિયોની જે હાજરી છે એ જોવા મળે છે. એ પ્રકારનું નિવેદન છે અમૂલ ભટ્ટનું. પરપ્રાંતના લોકોની સવિશેષ હાજરી જોવા મળે છે તેવું તેમનું કહેવું છે. બીજી તરફ ઇમરાન ખેડાવાલા ભલે કોંગ્રેસના નેતા છે તેમ છતાં આ બાબતને સમર્થન આપી રહ્યા છે, કહી રહ્યા છે કે બિહારથી આવેલા લોકો હવે ગુજરાતને યુપી બિહાર સમજવા લાગ્યા છે. તેઓ એવું સમજે છે કે મનમાની કરશે, તેઓ એવું સમજે છે કે ગુનાહિત પ્રવૃત્તિઓ લોકોને રંજાડવાની આ જે પ્રવૃત્તિઓ કરશે તો એ પ્રવૃત્તિઓ બિલકુલ ચલાવી લેવાય નહીં. પોલીસની કામગીરીની સરાહના પણ કરી છે, પરંતુ ક્યાંક પરપ્રાંતિયોની કેટલે અંશે ભૂમિકા છે, પરપ્રાંતિયોને જવાબદાર ઠેરવતા આપણા બે મુખ્ય પક્ષો ભાજપ અને કોંગ્રેસના નેતાઓના નિવેદનો એક સૂર ક્યાંક જોવા મળી રહ્યો છે આ એક મુદ્દા પર.
સૌથી વધારે સુરતના હીરા ઉદ્યોગ, સુરતનો ટેક્સટાઇલ ઉદ્યોગ, મોરબીનો સિરામિક ઉદ્યોગ અને અન્ય નાના મોટા ઘણા એવા ઉદ્યોગો છે આપણા ગુજરાત રાજ્યમાં કે જ્યાં મોટી સંખ્યામાં યુપી, બિહાર, રાજસ્થાન હોય કે અન્ય કોઈ પણ હિન્દી ભાષી, હિન્દી બેલ્ટના જે રાજ્યો હોય એમાંથી આવેલા જે લોકો છે એ લોકો તેમાં કામ કરતા જોવા મળે છે. એક પ્રકારે કરોડરજ્જુ સમાન છે એવું પણ કહી શકાય કે જો આ લોકો કામ કરતા બંધ થાય, જો આ લોકો આપણા ગુજરાતમાં આવીને કામ કરતા બંધ થાય તો ક્યાંક આપણા ગુજરાતના અર્થતંત્રને પણ અસર પહોંચે છે. કેમ કે મોટી સંખ્યામાં તેમનું જે યોગદાન છે એ આ ઉદ્યોગોમાં જોવા મળી રહ્યું છે. જે પ્રકારે હીરા ઉદ્યોગ, ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી એ ફૂલ્યા ફાલ્યા છે, એની પાછળ આ પરપ્રાંતિયોની જે કામગીરી છે એમનું ખૂબ જ વિશેષ યોગદાન છે. એક અહેવાલ આપણે વાત કરી, 2011ની વસ્તી ગણતરીનો આ અહેવાલ છે. તો 2011ની વસ્તી ગણતરી મુજબ આખા ગુજરાતમાં 85 લાખ જેટલા પરપ્રાંતિયો વસવાટ કરી રહ્યા છે અત્યારે હાલના તબક્કે, એટલે 80 લાખથી વધુની આ જનસંખ્યા છે જેને આપણે પરપ્રાંતિયો તરીકે ઓળખીએ છીએ. એટલે આવી સ્થિતિમાં જ્યારે દોષનો ટોપલો એમના પર ઢોળવામાં આવી રહ્યો છે એ કેટલે અંશે યોગ્ય છે એના વિશે આજની ચર્ચામાં ખાસ આપણે વાત કરીશું. સવાલો ઘણા બધા છે અને એ જ સવાલોના જવાબ આજની ચર્ચામાં મેળવવાના છે. વધુ સમય ન લેતા ત્રણ મહેમાનો આજની ચર્ચામાં જોડાયા છે, એમનો હું પરિચય આપી દઉં. સૌથી પહેલા પરિચય આપવા માંગીશ ઉત્તર ભારતીય વિકાસ પરિષદ, એક એવા પ્રકારનું સંગઠન કે જ્યાં ઉત્તર ભારતમાંથી જેટલા લોકો આપણા રાજ્યમાં વસે છે ક્યાંક એમને નડતી સમસ્યાઓ, એમના પ્રશ્નોનું નિરાકરણ લાવવાનું કામગીરી કરે છે. શ્યામસિંહ ઠાકુર આપણી સાથે જોડાયા છે. શ્યામસિંહજી, बहुत बहुत ધન્યવાદ हमसे जुड़ने के लिए इस डिबेट में।
Thank you, thank you.
Mukesh Panchal Congress પ્રવક્તા આપણી સાથે જોડાયા છે, જે રજૂઆત કરશે કે કેવા પ્રકારે જે પરપ્રાંતિયોની જે સમસ્યા છે, પરપ્રાંતિયોનું જે યોગદાન છે એ આપણા રાજ્યના ઉદ્યોગોને ધમધમતું કરવામાં એને નજરઅંદાજ તો બિલકુલ ન કરી શકાય, પરંતુ જો આ લોકો રોજગારીના અર્થે આવીને પછી આપણી પ્રજાને હેરાન કરવાનું કામ કરે છે તો ચોક્કસપણે કામગીરી તો થવી જ જોઈએ. એટલે મુકેશભાઈ એમનો મત રજૂ કરશે Congress તરફથી.
Okay.
ખૂબ ખૂબ સ્વાગત મુકેશભાઈ આપનું. ભારતીય જનતા પાર્ટી તરફથી પ્રવક્તા મહેશ પુરોહિત આપણી સાથે જોડાયા છે. મહેશભાઈ, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓ જો આવું નિવેદન આપતા હોય કે પરપ્રાંતના લોકો ગુનાખોરીમાં સવિશેષ તેમની હાજરી, એટલે એક પ્રકારે શું તેઓ કહેવા માંગે છે, ક્યાંક સ્પષ્ટતા મેળવવાનો પ્રયાસ કરીશું. ખૂબ ખૂબ સ્વાગત છે મહેશભાઈ આપનું પણ કાર્યક્રમમાં. ચર્ચાની શરૂઆત શ્યામસિંહજી આપનાથી જ કરવી છે. जिस तरीके से ये दावे ये जो हो रहे हैं, जिस तरीके से बातें जो चल रही है, परप्रांतीय लोग जो यहाँ पे है, उनको ये बताने के उनको ये
વસ્ત્રાલની જે ઘટના ઘટ્યા પછી જે વિવાદ શરૂ થયો છે, પરપ્રાંતીય વિવાદ, બરોબર, એ ખરેખર ખૂબ જ દુઃખદ છે.
અને આજે તમે આપણા દ્વારા જે પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે શું પરપ્રાંતિયોના માટે દોષી છે, તો સૌથી પહેલા તો હું એને બિલકુલ નકારું છું. હું એટલું જ કહેવા માંગુ છું કે કોઈ પણ ગુનેગારોનો કોઈ પણ સમાજ હોતો નથી, કોઈ પણ ગુનેગારોનો કોઈ પણ સંપ્રદાય હોતો નથી, અથવા કોઈ પણ સમાજના કોઈ ગુનેગારો એમના થતા નથી. આજે પરપ્રાંતીય ટિપ્પણીઓ જે કરવામાં આવી રહી છે, તો આ ખરેખર આ સમય શાનો હતો? આજે પોલીસે આટલી સુંદર કામગીરી કરી, જે ગુનેગારો જે રાત્રે નીકળ્યા, નિર્દોષ પરિવાર ઉપર એમને વાર કર્યો અને વાર કર્યા પછી પોલીસે કડક કાર્યવાહી કરીને એમને સબક શીખવાડ્યું. એમને જે પુષ્પાનો ભૂત કહેવાય કે ગમે તે કહેવાય, આપણે છાપા વાંચ્યા, એમનો જયારે ભૂત ઉતાર્યો, સરકારે સારી કામગીરી, તો સરકારની કામગીરીને આપણે બિરદાવવું જોઈતું હતું, પોલીસનો મનોબળ વધારવું જોઈતું હતું. ત્યારે આ કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના આ વાણી વિલાસ ભૂલેલા જે ધારાસભ્યો જે આ જે મુદ્દો ચકાવીને એ ખૂબ જ ખોટું કર્યું છે. અને જે પ્રશ્ન આવે છે કે અન્ય રાજ્યમાંથી આવેલા લોકો ગુનેગારી કરે છે, આ બિલકુલ ખોટી વાત છે. ગુજરાતમાં અત્યાર સુધી જેટલી ઘટનાઓ ઘટી, જેટલા ગુના થયા, હું કહું છું ટીવીના માધ્યમથી આપને ચેલેન્જ ફેંકવા માંગુ છું કે ગુજરાતમાં અત્યાર સુધી અથવા આ વર્ષમાં અથવા છેલ્લા વર્ષોમાં કેટલી ગુનાઈ ઘટના ઘટી અને એ ગુનાઈ ઘટનાઓમાં કેટલા ટકા પરપ્રાંતિયો હતા એ તમે પિક્ચર મૂકો. માત્ર 1, 2 અથવા 4 ઘટનાઓને આધારે તમે કોઈ પણ સમાજને દોષી ના ઠેરવી શકો. આપણે જોયું કે 2018માં એક નાની બાળકી ઉપર બલાત્કાર થયો, એના પછી પરપ્રાંતીય ભગાવો, ભૈયા ભગાવો આંદોલન શરૂ થયું. એના પછી તો આજ આપણા ગુજરાતમાં જે ગુજરાતની અસ્મિતા માટે આ પરપ્રાંતીય પોતાનો જાન ન્યોછાવર કરવા માટે બેઠો છે, એ જ પરપ્રાંતીય સમાજની કેટલી 6 વર્ષની ને 8 વર્ષની દીકરીઓ ઉપર કેટલા બળાત્કાર થઈ ગયા એ કોઈએ પૂછ્યું કે એ કયા સમાજના હતા? હું ફરીથી કહું છું, ગુનેગારો કોઈ પણ સમાજના નથી હોતા. એટલે આજે પરપ્રાંતિયોના ઉપર જે માથે જે માછલા ધોવાનું જે નેતાઓએ શરૂ કર્યું છે એ ખરેખર બહુ જ બહુ જ દુઃખદ છે. હું કોંગ્રેસના વાત પછી કરીશ, હું તો સૌથી પહેલા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોને કહેવા માંગુ છું કે તમે આ શું કરી રહ્યા છો? તમે વિચાર કરો કે 75-75 વર્ષ સુધી રાજ્ય કરીને આજે કોંગ્રેસ હાંસિયામાં જતી રહી છે. શા માટે? આવા જ વાણી વિલાસના લીધે. આજે તમે 20 વર્ષની રાજનીતિમાં અથવા 15-10 વર્ષની રાજનીતિમાં તમે આના ઉપર આવી ગયા છો. શા માટે તમે ભૂલી જઈ છો? જે ધારાસભ્યો આ સ્ટેટમેન્ટ આપ્યા છે, નિવેદનો આપ્યા છે, એ ધારાસભ્યોની વિધાનસભામાં 50-50 હજાર, 55-55 હજાર કરતા વધારે વધારે પરપ્રાંતિયો રહે છે. એ શું ભૂલી જાય છે કે જો 10% પણ પરપ્રાંતિયો, 15% પણ પરપ્રાંતિયો જો તમારા વિરુદ્ધમાં જતા રહ્યા ને, તો તમે તમારી પાર્ટીને ડૂબોડી દેશો. અને ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના મોવડી મંડળને હું વિનંતી કરવા માંગીશ અહીં કે આવા નેતાઓને કાબુમાં રાખો. જો તમે આવા નેતાઓને કાબુમાં નહીં રાખો તો ખૂબ જ ભવિષ્યમાં નુકસાન થશે. હું તમને એક ઉદાહરણ તમને આપવા માંગુ છું. 2018ની જે ઘટના હતી, ભૈયા ભગાવો આંદોલન હતું, એ પછી જયારે અમરાઈવાડી વિધાનસભામાં, આજે હું બહુ મોટી વાત કહેવા જઈ રહ્યો છું, ભારતીય જનતા પાર્ટીના લોકોએ પણ સાંભળવું જોઈએ અને કોંગ્રેસના લોકોએ પણ સાંભળવું જોઈએ કે જ્યારે અમરાઈવાડીના પેટા ઇલેક્શનમાં જે અમરાઈવાડીમાં ભારતીય જનતા પાર્ટી 60,000 વોટથી જીતતું હતું, એ અમરાઈવાડી વિધાનસભા માત્ર 5000 વોટથી માંડ માંડ જીતી શકી. કેમ? એ ભૈયા ભરાવ આંદોલનની ઇફેક્ટ હતી. કેમ? અલ્પેશ ઠાકોર દ્વારા ભૈયા ભરાવ આંદોલન કરવામાં આવ્યું અને અમરાઈવાડીના પરપ્રાંતિયોએ ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં જઈને વોટ આપેલા, બરોબર? એનો પરિણામ એ હતો કે છેલ્લી ઘડીએ એ પણ ઘોડાસર વિસ્તારના માનનીય પ્રદીપસિંહ જાડેજા જીનો વોર્ડ જે વટવા વિસ્તારમાં આવે છે એના જયારે મત ખુલ્યા ત્યારે અમરાઈવાડી જીતી શકી છે. જો આ લોકો અમરાઈવાડી વિધાનસભા, મણિનગર વિધાનસભા અથવા સાબરમતી વિધાનસભા વાળા ધારાસભ્યો આવું કરશે તો એમને પોતાનું ભવિષ્ય નિશ્ચિત કરવાનો છે, સાથે એમને એ વિચારવાનું છે કે પોતાની પાર્ટીને ક્યાં લઈ જવા માંગે છે. એટલે હું તમામને કહું છું કે આ પરપ્રાંતીય પરપ્રાંતીય શબ્દને હટાવો અને ગુનેગારોનો કશું કોઈ સમાજ નથી હોતો. આજે કહેવામાં આવ્યું કે પરપ્રાંતિયો ત્યાંથી કમાવા આવે છે, સાચી વાત છે. ગુજરાતમાં અમે આવીએ છીએ, ભગવાન કૃષ્ણના વંશજો છીએ અમે, ભગવાન કૃષ્ણની સાથે અમે આવેલા છે અને ગુજરાતની પ્રજાને અમે વંદન કરીએ છીએ કે ખૂબ જ એ લોકો એમને સ્વીકાર્યા છે, અમે એમને સ્વીકાર્યા છે. અને આજે અમે અહીં બેસીને કહીએ છીએ કે જ્યારે ગુજરાતની અસ્મિતાનો પ્રશ્ન આવશે તો આજ પરપ્રાંતીય, આજ હિન્દી ભાષી સમાજ સૌથી પહેલા આગળ છાતી ઉપર ગોળી ખાવા ઊભો થશે, બરોબર?
ઓકે, ઠીક છે, ઠીક છે, ઠીક છે.
પરંતુ આવી રીતે નેતાઓને બેકામના બોલવું.
આ મુદ્દા ઉપર, ઓકે, ઠીક છે. આ મુદ્દા પર ભારતીય જનતા પાર્ટી પ્રવક્તા મહેશભાઈની પ્રતિક્રિયા પેલા લઈ લઈએ. મહેશભાઈ, શું કહેશો, શ્યામસિંહજી જે પ્રકારે આક્ષેપો કરી રહ્યા છે?
દેખો, ભારતીય જનતા પાર્ટીમાં એક સંગઠનમાં અમારે એક સેલ હોય છે, ભાષાભાષી સેલ. એ ભાષાભાષી સેલમાં જેટલા બી હોદ્દેદાર હોય છે, હોદ્દેદાર જ પરપ્રાંતીય હોય છે.
હમ
એની અંદર ગુજરાતી ન બોલતા અને ગુજરાતી સિવાયની ભાષા, યાની કે મરાઠી હોય, હિન્દી હોય, ભોજપુરી હોય કે સાઉથના આપણા સ્ટેટ હોય, એ લોકોને જે હોદ્દો આપવામાં આવે છે એ હોદ્દાઓ રિઝર્વ જ ફક્ત અને ફક્ત પરપ્રાંતિ ભાઈઓ અને બહેનો માટે હોય છે. સો ભારતીય જનતા પાર્ટી ઓલવેઝ બધાને સાથે લઈને ચાલવાવાળી પાર્ટી છે.
હમ
એ ક્યારેય કોઈ સાથે ભેદભાવ કર્યા હોય એવું આજ સુધી મારા ધ્યાનમાં નથી. તમે ભારતીય જનતા પાર્ટી આપણા સંગીતાબેન હોય કે ઘણા બધા એવા ધારાસભ્યો બી છે આપણા, જેમનું મૂળ બરાબર છે, જન્મ અહીંયાનો હશે પરંતુ એમનું મૂળ બરાબર ગુજરાત બહારનું છે. તો સો જે સક્ષમ નેતૃત્વ છે, જે સારું નેતૃત્વ છે, જે દેશ હિત અને રાજ્ય હિતનું કામ કરે છે, એ તમામે તમામને નેતૃત્વ કોઈ પણ પ્રકારના સ્થાનિક પ્રાદેશિક ભેદભાવ વગર નેતૃત્વ આપવાનું અને એ સમાજના પ્રશ્નો સાંભળવા માટે.
ઠીક છે, પણ મહેશભાઈ, તમારા જ પક્ષના બે ધારાસભ્યો દ્વારા નિવેદન જે આપવામાં આવ્યા છે, અમુલ ભટ્ટ એવું કહી રહ્યા છે કે અમદાવાદ પૂર્વમાં જો ગુનાખોરીના કિસ્સા બહાર આવે છે તો પરપ્રાંતના લોકો સવિશેષ હોય છે.
આ મુદ્દે વાત કરો, આ પરપ્રાંતિ.
કાંતિ અમૃતિયા એવું કહી રહ્યા છે કે મોરબીમાં જે સિરામિક ઉદ્યોગમાં કામ કરવા આવે છે પરપ્રાંતિયો, એ લોકો દારૂના વ્યસની હોય છે.
જો હું તમને છે ને પરપ્રાંતિયોમાં પણ હું બે હિસ્સા પાડું છું. પરપ્રાંતિયોમાં એક એવા લોકો છે જેમની અહીંયા બીજી કે ત્રીજી પેઢી રેશન કાર્ડ સાથે, આધાર કાર્ડ સાથે, પોતાના ઘર સાથે અહીંયા સ્થાયી થઈ ગઈ છે, બરોબર છે. એવી કોઈ પણ વ્યક્તિ તમને કોઈ પણ પ્રકારના ગુનામાં નહીં જોવા મળશે ને આવી સંખ્યા લગભગ લગભગ 90 થી 95% છે, બરોબર છે. પરંતુ એવા લોકો જે ફક્ત કોઈ એક સિઝનલ પૂરતા અહીંયા આવે છે, જેમનું અહીંયા કોઈ રેશન કાર્ડ નથી, જેઓ અહીંયા સ્થાયી નથી, બરોબર છે, પરંતુ કોઈ એક સિઝન ચાલતી હોય ને સિઝન પૂરતા અહીંયા લોકો આવે છે, એવા લોકોને એવું જ હોય છે. પહેલી વાત તો એવા લોકોને અહીંયા કોઈ પણ પ્રકારનું સુરક્ષા નથી મળતી હોતી. એવા લોકો અહીંયા આવીને કોઈ પણ પ્રકારનું એમનું નોંધણી કે આ બધું નથી હોતું. ઉચક, આપણે ઉચક કહીને એ રીતે અહીંયા આવતા હોય છે. હવે એવા લોકો કોઈ પણ પ્રકારને પોતાનું ભરણ પોષણ ના કરી શકવાના કારણે કે આ કે તે કોઈ પણ કારણેસર એ લોકો ગુનાહિત પ્રવૃત્તિમાં આવે છે. અને એ લોકો ગુનો પણ એટલા માટે જ કરે છે કે એ લોકોને ખબર છે કે હું તો અહીંયા છું નહીં, મારે અહીંયા કોઈ મિલકત છે નહીં, મારે પર કોઈ કાર્યકારી થવાનો કોઈ, એટલે એવા લોકો ભાઈ સડનલી પોતપોતાના રાજ્યમાં જતા રહે છે. અને એ લોકોને એવું હોય છે કે ભાઈ અમારા રાજ્યમાં જશું તમને કોણ પકડવા આવશે? તમે ગુજરાત પોલીસનો ડેટા તમે સર્વે કરશો ને તો પણ તમને ખ્યાલ આવશે કે એ લોકો ગુનેગારને પકડવા માટે સતત એ લોકો પરપ્રાંતમાં જવું પડતું હોય છે. પરંતુ ફરીથી હું
ઓકે
કેટલા
કહું છું,
ઓકે,
ટકા,
જેમણે ગુજરાતને અપનાવી
ઠીક છે, આપણે
કેટલા ટકા, ટકાવારી
લીધું છે,
મુકેશભાઈ, ઓકે.
કેટલી?
પ્લીઝ પ્લીઝ બોલવા દેશો ભાઈ, પ્લીઝ. એકલા આક્ષેપ આરોપથી નહીં, આપણે મૂળ સુધી જવું હોય તો સાંભળવું પડે સામેના પક્ષને પણ.
જી
જે લોકો અહીંયા સ્થાયી થયા છે, જેમણે ગુજરાતને પોતાના દિલમાં વસાવી લીધું છે, જેમણે ગુજરાતના ગ્રોથમાં ખૂબ જ મોટો મહત્વનો ફાળો આપ્યો છે, એવા પરિવારો ગુજરાતની અંદર પૂર્ણ રીતે દૂધમાં સાકરની જેમ ભળી ચૂક્યા છે. તો જે બી કોઈ સ્ટેટમેન્ટ છે એને હું સમર્થન નથી કરતો, પરંતુ એમનું સ્ટેટમેન્ટ ક્યાંથી ઓપરેટ થયું હોઈ શકે એની સંભાવનાઓ મેં તમને જણાવી છે.
જી જી ઓકે ઓકે, તો એવા લોકો કે જે આમ તો દૂધમાં સાકરની જેમ ભળી ગયા છે પરપ્રાંતિયો, પણ તેમ છતાં એવા લોકો કે જે ટેમ્પરરી કામગીરી માટે આવતા હોય અને રોજગારીના અભાવે ગુનાહિત કૃત્યો તરફ વળતા હોય એવું બની શકે.
એક્ઝેક્ટલી, એક્ઝેક્ટલી.
ઓકે, મુકેશભાઈ શું કહેશો?
એ દરેક સમાજ હોઈ શકે.
મુકેશભાઈની પ્રતિક્રિયા પેલા જાણી લઈએ, કોંગ્રેસ તરફથી શું કહેવા માંગશો?
સૌ પ્રથમ તો જે વાત છે શ્યામભાઈની કે ભાઈ ગુનાહિત કૃત્ય કરવા વાળાની કોઈ જ્ઞાતિ હોતી નથી, આ બહુ સ્પષ્ટ વાત છે કે એ નોન ગુજરાતી, આપણે ઉત્તર ભારતીય વાત ના કરીએ એટલા માટે કે ગુજરાતની અંદર મહારાષ્ટ્રમાંથી બી આવે છે અને આખા ભારત દેશમાંથી બધા અહીંયા. એની કોઈ આપણે જે ગુનાહિતોનું લિસ્ટ જોઈએ ને તો એમાં ખબર પડે કે એમાં કઈ એકલા પરપ્રાંતીય નથી. બીજી વાત, પ્રમુખ એ બધા ગુજરાતી, એટલે એવી વાત કરવી એ. અને તમે જે કાંતિભાઈએ કહ્યું કે મોરબીનો જે વાત કરી, તો મને એવું થાય છે એમણે
હા, પણ મુકેશભાઈ, ઇમરાન ખેડાવાળા શું કહી રહ્યા છે એ આપે જોયું? બિહારથી આવેલા લોકો ગુજરાતને હવે યુપી બિહાર સમજે છે એવું ઇમરાન ખેડાવાલા, તમારા પક્ષના નેતા.
એટલે હવે મને પૂરી વાત કરવા દેવી છે, હું ત્યાં સુધી પણ આવી જઈશ, ઇમરાનભાઈ સુધી પણ આવી જઈશ, બરાબર? એટલે મારું કેવું એવું છે કે કાંતિભાઈ જે વાત થઈ છે ને ત્યાંથી શરૂ કરી અને ઇમરાનભાઈથી, કાંતિભાઈ કહ્યું કે દારૂ પી અને ત્યાં આગળ બધા પેલું કરે છે, બરાબર? તો ગુજરાતમાં દારૂબંધી છે એ કદાચ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કાંતિભાઈને ખબર નથી એવું મને લાગે છે.
દારૂ ત્યાં આવે જ નહીં, મોરબીમાં મળે જ નહીં, તો એ પરપ્રાંતીય આપણા ગુજરાત છે કે ખરું? સૌથી એ ધારાસભ્યની થાય તે કઈ રીતે બોલે છે એ મને કઈ નથી. એટલે સૌથી પહેલી ચૂક આ સરકારની. બીજી વાત એવી છે કે તમે ઇમરાન ખેડાવાલાની વાત કરી. દરેક માણસ પોતાના અનુભવની વાત કરે છે. કાંતિભાઈએ જેમ અનુભવની વાત કરી એમ ઇમરાન ખેડાવાલાએ કહ્યું, બીજા લોકો જે આવે છે અને અહીંયા ગુજરાતને બિહારને સમજે છે, એમના ત્યાં જે કંઈ બનાવ બન્યો હોય ને એમાં જે કંઈ એમને અનુભવ થયો એમણે વાત કરી હોય, પણ હું તો એમને પણ કહેવા માંગુ છું કે આપણે જે ગુનાહિત કૃત્યો કરનારાનું લિસ્ટ જોઈએ એના ઉપરથી ખબર પડી જાય કે પરપ્રાંતીય છે કે ગુજરાતી છે કે એની ટાળીને રેશિયો ખબર પડી જાય. અને અત્યારે તો ગુજરાતમાં 80 લાખ લોકોની જે આ વાત થઈ હમણાં કે પ્રાંતીય છે, ક્યાંક ક્યાંક એ રહેવા વાળાને ક્યાંક ને ક્યાંક ક્યાંક તો ઘર્ષણ થવાનું જ છે કોઈને કોઈકને. આપણે જેમ ગુજરાતની અંદર ગુજરાતની જે અલગ અલગ ધર્મ લોકો છે, બ્રાહ્મણ, વાણિયા, પટેલ, પંચાલ, વિશ્વકર્મા, બધા ત્યાં ક્યાંક ક્યાંક નાનું મોટું થતું હોય છે. એટલે એ વાત માનું છું ત્યાં સુધી કદાચ થઈ હોય કે કદાચ વધારે લાગ્યું હોય કદાચ જનૂની તરીકે, તો કદાચ કયું એ સાચી છે. પણ એ હાલ ગુનાહિત રેશિયો અને ક્રાઇમ રેટ જે વધે છે અને એને નાખવામાં ભારતીય જનતા પાર્ટી સદન ગઈ છે, આપણા ગૃહમંત્રી ગયા છે, એને તમે ઢાંક કરવા તમે જો આ પરપ્રાંતીયનું હથિયાર ઉપાડી અને તમે એમ કહો કે એના હિસાબે થાય છે, તો એને હું સમર્થન નથી કરતો એમ. કારણ કે આ જે ગુનાહિત પ્રવૃત્તિઓ જે છે એ કોઈ પણ જાતનો સરકારનો કાબુ ના હોય ને એનું ઉદાહરણ પૂરું પાડે.
Okay
પહેલા મને ખબર, હું અમદાવાદના શાહપુરમાં જન્મેલો. આપણી બાજુના ઘરમાં છે ને પોલીસની જીપ આવે ને તો આપણને આમ અંદરથી પલળી જઈએ, પોલીસ કેમ આવી હતી? અને અત્યારે પોલીસનો કોઈ એવો ડર રહ્યો નથી. તો એનું કારણ એવું છે, ભારતીય જનતા પાર્ટી વિશ્વની મોટી પાર્ટી, ગલીએ ગલીએ પેજ પ્રમુખ એમના. હવે તમે સમજો કે જે ગુનાહિત કૃત્યો કરે છે, હું ભારતીય જનતા પાર્ટી સરકારનો માણસ છું, કશું કોઈ કરી ના શકે. અને જે કઈ ગેંગો બની એ બધા સરકારના જે કોઈ આગેવાન નેતાઓ, ધારાસભ્યોની ઓઠા હેઠળ બધું ચાલતું હોય છે. બાકી હું એવું ક્યારેય માનતો નથી કે એ પરપ્રાંતીય હોય, પ્રાંતીય હોય, જેને ગેંગ બનાવી જે લોકોને ગુંડાગીરી કરવી છે, લુખ્ખાગીરી કરવી છે, એના ઉપર ક્યાંક ને ક્યાંક કોઈક રાજકારણીનો હાથ છે.
okay okay Shyamsinhji, okay
જે કહે છે ને કે અમુક
જી.
okay મુકેશભાઈ, શ્યામસિંહજી, હવે આપનો આગળનો જે જવાબ જે આપ કહેવા માંગી રહ્યા હતા એ ચોક્કસપણે જાણીશું, પણ મારે પહેલા આપને એક સવાલ પૂછવો છે. આપણા રાજ્યના વડા વિકાસ સહાયે 100 કલાકનું અલ્ટિમેટમ આપીને યાદીઓની લિસ્ટ તૈયાર કરવાનું કહ્યું. આપને સૌને ખ્યાલ જ હશે જે સમાચારો છે.
હવે આમાં અમે અમારી જે ગુજરાત ન્યૂઝના જેટલા સંવાદદાતા છે એમની પાસેથી કન્ફર્મ કર્યું છે. ફક્ત સુરતની વાત કરીએ તો સુરતમાં જે લિસ્ટ તૈયાર થયું છે ગુનેગારોનું, અને આ એકદમ કન્ફર્મ વસ્તુ છે કેમ કે અમારા સંવાદદાતાએ ક્રાઇમના જે અધિકારી છે, ક્રાઇમના અધિકારી સાથે વાત કરીને અમને આ માહિતી આપી છે કે લગભગ 70% જેટલા પરપ્રાંતિયો છે એ લિસ્ટમાં, જે ગુનેગારોનું લિસ્ટ તૈયાર થયું છે. એટલે ક્યાંક આપે સ્વીકારવું રહ્યું શ્યામસિંહજી કે ક્યાંક એવું છે કે પરપ્રાંતિયોના લીધે ગુનેગારી વધી રહી હોય. આપ આપનો મત રજૂ કરી રહ્યા છો ચોક્કસપણે, પણ તેમ છતાં શા માટે આ પ્રકારે લિસ્ટમાં એમનો જે ઉમેરો છે એ વધારે જોવા મળી રહ્યો છે?
તો બે વસ્તુ હું કહેવા માંગીશ કે જો ખરેખર સુરતમાં એ બધા દર્શાવવામાં આવતું હોય કે 70%નું લિસ્ટમાં એ જે લિસ્ટ છે એમાં 70% પરપ્રાંતિયો છે, તો ક્યાંક ને ક્યાં 100% એ લિસ્ટ બનાવવામાં પણ આ જે તંત્રના જે લોકો છે એ એમાં 100% દોષી હશે. તમે માત્ર સુરતની જ્યારે વાત કરો, સુરત જિલ્લો હોય, સુરતની આસપાસ શહેર હોય, અને તમે આખા ગુજરાતની વાત કરો, તમે એક માત્ર એક કેસ એક શહેરની વાત ના થવી જોઈએ. આપણે વાત કરીએ છીએ ગુજરાતમાં, ગુજરાતની શાંતિ માટે, ગુજરાતની સુરક્ષા માટે, તો શા માટે આપણે એક શહેર લઈ લઈએ કે સુરત શહેર લઈ લઈએ અથવા અમદાવાદ શહેર લઈએ? ગુજરાતને કેટલા ગુનાઓ બન્યા અને એ ગુજરાતમાં જે ગુનાઓ બન્યા એમાં કેટલા ટકા પરપ્રાંતિ છે એ વસ્તુ વિચારવી જોઈએ. અને નંબર 2, એમાં પણ હું કહું છું કે શા માટે પરપ્રાંતિ? એ ગુનેગાર છે, એને માત્ર ગુનેગારની જેમ જ જોવું જોઈએ. એને પરપ્રાંતીય, ગુજરાતી, મરાઠી, ભૈયાજી એ રીતે જોવું યોગ્ય નથી. હિન્દુ અને મુસ્લિમ એ કરવું યોગ્ય નથી, બરોબર? આ બિલકુલ બિલકુલ આ ખોટી વાતો છે. એ પોતાની નિષ્ફળતાને છે ને પરપ્રાંતવાદ વિશે પ્રાંતવાદ ઉપર ઢોળી દઈને પોતાની નિષ્ફળતા છુપાવવાનું.
ઓકે શ્યામસિંહજી, પણ આપ ઉત્તર ભારતના જેટલા લોકો આવીને વસેલા છે એમના પ્રશ્નો માટે જો આપ કામ કરો છો તો આપના ધ્યાનમાં આવ્યું હશે ને કે ઘટનાઓમાં ઉત્તર ભારતના લોકો જે સામેલ હોય છે, તો આપે આપના તરફથી શું એવા કોઈ પ્રયાસો કર્યા કે ક્યાંક એ લોકો જો ખોટા માર્ગે અવળા રસ્તે ચડી ગયા હોય, વ્યસનના રવાડે ચડી ગયા હોય, તમે જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કર્યો?
અમે એક વખત નહીં, અમે 50 વખત દરેક મંચથી એક જ વાત કરી છે કે જો કોઈ પણ સમાજને જો આગળ લઈ જવું હોય તો આવા ગુનેગાર તત્વોને આપણે પહેલા તો ખુલ્લા પાડવા જોઈએ. અને જે ખુલ્લા પડેલા જે ગુનાગાર તત્વો છે એની સાથે જે યુવાઓ એ તરફ વળી રહ્યા છે તો વ્યસનથી એ યુવાઓ દૂર રહે, એ ગુનાખાર ગોરા સાથે બેસવાનું એમનું બંધ થાય, એવી પ્રવૃત્તિઓ માટે અમે સતત પ્રયાસ કરતા રહીએ. તમે youtube ઉપર અથવા ન્યૂઝ ઉપર અથવા તમે જ્યારે જોશો તો તમે આવી ઘણી બધી પ્રવૃત્તિઓ સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવે છે, જેમાં જાગૃતિ ફેલાવવામાં આવે છે કે ભાઈ યુવાઓ ગુનેગાર તરફ વધે એના કરતા તમે શિક્ષણ આપો, શિક્ષણ આપશો તો સમાજ શિક્ષિત થશે, સમાજ શિક્ષિત થશે તો આ સમસ્યાઓ નહીં રહે. અને નંબર 2, આ માત્ર ઉત્તર ભારતીય હિન્દી ભાષી કે પરપ્રાંતિયનો સવાલ નથી. ગુનેગારો દરેક જાતના છે, દરેક સમાજના છે. ઇમરાનભાઈની વાત કરું, આજે ઇમરાનભાઈ લઘુમતી સમાજથી આવે છે. કહેવાય છે કે આતંકવાદીનો કોઈ ધર્મ નથી હોતો, પણ મોટા ભાગના લઘુમતી ધર્મના હોય છે. તો શું આપણે ઇમરાન ખેડાવાલાને અથવા દરેક મુસ્લિમ સમાજને આપણે આતંકવાદી કહેવું યોગ્ય છે? નથી યોગ્ય. એવી રીતે કદાચ કોઈ ઘટનામાં કોઈ પરપ્રાંતીય હોય તો એના લીધે સંપૂર્ણ પરપ્રાંતિયને ગુનેગાર કહેવું બિલકુલ વ્યાજબી નથી, બિલકુલ યોગ્ય નથી.
ઓકે, ઠીક છે. કાર્યક્રમ આપણો હવે અંત તરફ છે, એટલે એન્ડ કોમેન્ટ મહેશભાઈ પહેલા આપનાથી શરૂઆત કરું છું. એન્ડ કોમેન્ટમાં શું કહેવા માંગશો?
ફરીથી કહું છું કે નિવેદન કેમ આવ્યું એ અલગ વિષય છે, એ નિવેદન સાથે સહમતિ અસહમતિ અલગ વિષય છે. પહેલી વાત તો આવા કોઈ પણ પ્રકારના જાતિ કે એના પ્રદેશવાદ કે ભાષાવાદ આધારિતના કોઈ પણ નિવેદનને આપણે સ્વીકારી ના શકીએ. પરંતુ એની પાછળની સાયકોલોજી શું હોઈ શકે એ મેં તમને કીધું કે ભાઈ જે મોટા ભાગના અહીંયા ઠરીઠામ થઈ ગયા છે, આ ગુજરાતની ભૂમિમાં ભળી ગયા છે, એવા લોકો તમને કશે પણ નહીં જોવા મળે.
ના શકાય.
પરંતુ મેં કહું ને કે જે ટેમ્પરરી લોકો આવતા હોય, જેને આ ભૂમિ સાથે એટલો લગાવ ના હોય અને કશે ફસાઈ ગયા ને એ લોકો નાની મોટી ક્રાઇમમાં આવી જતા હોય છે.
એટલે મહેશભાઈ, ક્યાંક પોલીસની નિષ્ફળતાને ઢાંકવા માટે આ પ્રકારનું નિવેદન આપ્યું હોય એવું લાગી રહ્યું છે?
દેખો, પોલીસ એનું કામ યોગ્ય રીતે કરતી જ હોય છે, એટલે પોલીસને પોલીસની રીતે કામ કરતી હોય છે ને પોલીસ વતી નિવેદન પોલીસ આપે તો ઘણું સારું આ પર્ટિક્યુલર આવા કોઈ પણ પ્રકારના મુદ્દાની અંદર. પરંતુ એક જેમ એમણે જે એઓ પોતે પરપ્રાંતીય સમાજનું પ્રતિનિધિત્વ કરે છે ને પોતે જ કેટલીક વાત સ્વીકારે છે કે ભાઈ અમે આ રીતની સમાજની અંદર કુરીતિઓ કે કુ બાબતો એના બાબતે જાગૃતિ લાવીએ છીએ. તો બસ આવી રીતે સ્વીકારીને આપણે સામ સામે સ્વીકારીને જો આની અંદરથી પેલું કરશું તો આવશે. ફલાણી પાર્ટી ખરાબ ને ફલાણા નેતા ખરાબ ને ફલાણી પાર્ટીની ભવિષ્યમાં આટલી ખરાબ હાલત થઈ જશે ને આ ને તે, આવા આક્ષેપારોપથી આ સોલ્યુશન નથી. આ સામાજિક ઇસ્યુ છે, સામાજિક ચર્ચાના મંચથી જ એનું સોલ્યુશન આપવું જોઈએ.
ઓકે, મુકેશભાઈ, એન્ડ કોમેન્ટ.
મહેશભાઈ, તમે કીધું કે 90%, મહેશભાઈ તમે કીધું કે 90% લોકો સારા છે, તો એ 90% લોકોને શા માટે આપણે ભાવનાઓને ઠેસ પહોંચાડીએ છીએ? આપણે બધા એક છીએ, આપણે સમાજનો સારું કરીને આપણે ગુજરાત સરકાર, ગુજરાતના વિકાસમાં આગળ વધીએ, કોઈ સમાજને આપણે દોષી ના કરીએ.
ઓકે, શ્યામસિંહજી, આ એટલા માટે કેવું પડે છે કેમ કે આપને ખબર છે ભરૂચની પેલી બાળકી ઉપર જે દુષ્કર્મની ઘટના હતી, ઝારખંડના હતા એ લોકો, જે દુષ્કર્મ કરનાર હતો એ પણ ઝારખંડનો હતો અને એ જે
બેન, એના પછી
અને બેન એ વ્યક્તિ
બાળકીનો પરિવાર હતો એ પણ ઝારખંડના હતા. એટલે આમાં એવું પણ થાય છે કે પરપ્રાંતીય જ પરપ્રાંતીયને નુકસાન પહોંચાડે છે, એવું પણ થાય છે.
એના પછી ઘણા બધા 8 વર્ષની નાની બેન, એના પછી 8-8 વર્ષની નાની પરપ્રાંતીય છોકરીઓ ઉપર પણ, દીકરીઓ ઉપર પણ બળાત્કાર થઈ ગયા. એટલે કોઈ ગુનેગાર સમાજનો નથી હોતો.
બેન એ વ્યક્તિ પાછો 2 દિવસ પહેલા જ બરોડા આવ્યો હતો.
ઓકે ઓકે, આપણો કાર્યક્રમ આપણો
હા, એટલે હું જે કહેવા માંગુ છું ને પોઈન્ટ અહીંયા તમે કન્ફર્મ થાય છે બેન.
ઠીક છે. ઓકે, ચર્ચાનું સમાપન કરીએ છીએ. મુકેશભાઈ, એન્ડ કોમેન્ટ.
હવે સૌથી નાની કોમેન્ટ જો વાત કરું ને,
સંક્ષિપ્તમાં મુકેશભાઈ, સમય નથી.
આપણે સમય તો રાખવો જ પડે ને, ડિબેટ કરવી હોય તો. મારી વાત સાંભળો કે જે વિકાસ સહાય બધા ને, આ ગુજરાતની જનતાને સમજાવવા માટેનું એક આશ્વાસન ઇનામ આપવાની બેઠકો છે. આ નિરંતર પ્રક્રિયા છે.
કે જે બેઠકો કરવી, ગુનાહિત પ્રવૃત્તિઓ ડામવી એ નિરંતર પ્રક્રિયા છે.
ઓકે
આવું થયું, વધારે બનાવ બન્યા અને બેઠકો બોલાવીને આદેશ અને લિસ્ટની યાદીઓ બનાવી, આ યાદી સ્ટેશનમાં અને ખાલી નવો ઉમેરો કરવાનો હોય છે. એટલે આ માત્ર પ્રજાને આશ્વાસન ઇનામ આપવાનું કામ છે. બાકી ખરેખર 365 દિવસના જો પગારદાર દરેક ઓફિસર પોતાની નિષ્ઠાથી, પ્રમાણિકતાથી કામ કરે તો હું માનું છું કે આ ગુનાહિત પ્રવૃત્તિઓ ડામી શકાય.
ઓકે ઓકે, ખૂબ ખૂબ આભાર મુકેશભાઈ, શ્યામસિંહજી, મહેશભાઈ, આપ ત્રણેય જોડાયા બદલ thank you very much. મુખ્ય વાત એ છે કે ગુનેગાર એ ગુનેગાર હોય છે. ગુનેગારનો કોઈ ધર્મ કે કોઈ જ્ઞાતિ કે કોઈ પણ પ્રાંતનો એ નથી હોતો, એટલે એને એ જ નજરે જોવો જોઈએ. અને જો ગુનાહિત કૃત્યો વધી રહ્યા છે તો પોલીસે સતત સક્રિય અને એલર્ટ રહીને શાંતિ સ્થાપવાના પ્રયાસો કરવા જોઈએ. તો આ જ સંદેશ સાથે ચર્ચાનું સમાપન કરીએ છીએ. આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.